ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 552, કિંમત રૂપિયા 3,56,268ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ 6/3/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે હરેશ ઉર્ફે જટી રમેશભાઈ વાઘેલા, રહે ખેડૂતવાસ, ભાવનગરીએ ભાવનગર રૂવાપરી રોડ ટેકરી ચોકની પાછળના ભાગે મનસા શેઠના જર્જરિત મકાનમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી સગે વગે કરી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરતા આરોપી મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો. આ કામગીરીમાં એલસીબી સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર VV Dhrangu તથા સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, જયદીપસિંહ ગોહિલ, કેવલભાઈ સાંગા, માનદીપસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.